હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે અને ઘરમાં કામકાજ પણ ચાલુ થઈ ગયું છે સાફ સફાઈનું. અને ફ્રેન્ડ્સ, જો એમાં પણ આપણે તાંબા પિત્તળના વાસણો ઘસવાના થાય તો ખૂબ જ કંટાળો આવે છે અને ઝંઝટનું કામ લાગે છે. તો આજે હું તમારી માટે એવી સરસ મજાની ટ્રીક લઈને આવી છું કે ફક્ત એક જાદુઈ પાણીથી અને કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર બહુ આસાનીથી તમારા તાંબા પિત્તળના વાસણો સાફ થઈ જશે. તો ચલો ફટાફટથી વીડિયો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે અહીંયા એક તપેલી લેવાની છે અને તપેલીમાં આ રીતે આપણે બે લોટા કે ત્રણ લોટા જેટલું પાણી ઉમેરી દેવાનું છે. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આ એમાં આપણે આ રીતે શેમ્પૂ, કોઈપણ પ્રકારનું શેમ્પૂ લઈ લેવાનું છે. તો અહીંયા મેં ક્લિનિક પ્લસ શેમ્પૂનો ઉપયોગ કર્યો છે ફ્રેન્ડ્સ. તમે ચાહો તો ફ્રેન્ડ્સ કોઈપણ પ્રકારનું શેમ્પૂ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં સાદા મીઠાનો ઉપયોગ કર્યો છે, તમે ચાહો તો સંધવ મીઠું પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. તો અહીંયા મેં એના માટે લીંબુના ફૂલનો ઉપયોગ કર્યો છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, લીંબુના ફૂલ તો દરેકના ઘરમાં મળી જ રહે છે. તો આ રીતે આપણે એક ચમચી અને થોડું ચપટી એ રીતે અહીંયા લીંબુના ફૂલ ઉમેરી દેવાના છે ફ્રેન્ડ્સ. તમે ચાહો તો આમાં લીંબુના ફૂલની જગ્યાએ વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા બધું જ મિશ્રણ આ રીતે તૈયાર કરી લેવાનું છે અને હલાવીને આપણે તેને ઓગાળી દેવાનું છે. આ રીતે સરસ રીતે હલાવી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં હલાવી દીધું છે અને ત્યારબાદ આપણે એક સાઈડમાં ચોખ્ખા પાણીનું પણ ટગારું કે ટબ ભરીને રાખવાનું છે ફ્રેન્ડ્સ. ત્યારબાદ જે પણ જે કંઈ પણ પિત્તળના વાસણો હોય છે તેને આ મિશ્રણમાં આપણે આ રીતે બોળીને આ રીતે ગોળ ગોળ ફેરવવાના છે ફ્રેન્ડ્સ. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતે આપણે તેને હલાવીને સાફ કરવાના છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં બીજા કોઈ બીજા હાથનો પણ ઉપયોગ નથી કર્યો અને ફક્ત એક હાથની મદદથી જ વાસણને ફક્ત ગોળ ગોળ ફેરવવાથી જ તેનો કલર ખૂબ જ ચમકી જાય છે ફ્રેન્ડ્સ. તમે જોઈ જોઈ શકો છો, મિનિટો પણ નહીં, ફક્ત સેકન્ડોમાં જ આનો કલર ખૂબ સરસ રીતે સાફ થઈ જાય છે. અને હા ફ્રેન્ડ, જો આ રીતે કોઈપણ સ્ટીકરનું કે પછી આ રીતનો થોડો ઘણો કંઈ કાટ આવેલો હોય તેને તમે સ્ક્રબરની મદદથી આ રીતે સાફ કરી લેવાનો છે આપણી. તો અહીંયા મેં સરસ રીતે અહીંયા આપણો લોટો સાફ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે સાફ કર્યા પછી આપણે તેને ચોખ્ખા પાણીમાં આ રીતે બરાબર સાફ કરીને મૂકી દેવાનો છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, અહીંયા મેં બીજો જે લોટો લીધો છે તેને પણ આ રીતે જ મેં પાણીમાં ગોળ ગોળ ફેરવીને જ બહુ જ આસાનીથી આ લોટો પણ ચમકી જશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા ફક્ત આપણે આ રીતે બોળી બોળીને અંદર રાખવાનો નથી, પાણીમાં ફક્ત આ રીતે ગોળ ગોળ પાણીમાં ફેરવવાનો છે. એનાથી જ સરસ રીતે આપણા વાસણો ચમકી ઉઠશે ફ્રેન્ડ્સ.
અને હા ફ્રેન્ડ્સ, જો તમે અંદર બોળી રાખશો તો તે તાંબા પિત્તળના વાસણો ખરાબ થવાની શક્યતા રહે છે. એટલા માટે આપણે ત્યાં આ પાણીમાં તાંબા પિત્તળના વાસણોને બોળીને રાખવાના નથી. ફક્ત પાંચથી છ સેકન્ડ માટે જ અંદર ડીપ રાખવાના છે અને પછી ત્યારબાદ આ રીતે ગોળ ગોળ ફેરવતાની સાથે જ તેનો કલર ચમકી ઉઠે છે. ચમકતા જ્યારે પણ કલર બરાબર સરસ રીતે ચમકી જાય ત્યારે આપણે તેને આ પાણીમાંથી કાઢીને ચોખ્ખા પાણીમાં નાખી દેવાના છે ફ્રેન્ડ્સ આ રીતે. તો અહીંયા મેં જે નાની નાની દીવીઓ છે અને જે મારા ઘરમાં જે નાના નાના વાસણો છે તેને લઈ લીધા છે અને આ રીતે મેં સાફ કરી લીધા છે ફ્રેન્ડ્સ. તો તમે ચાહો તો જો તમારી જોડે મોટા વાસણો હોય તાંબા પિત્તળના તો તેને પણ આ રીતે સરસ રીતે સાફ કરી શકો છો અને એના માટે તમારે થોડું પાણી વધારે બનાવી બનાવી લેવાનું છે. તો અહીંયા જો દીવીમાં થોડી ચિકાસ હતી તો તેને મેં સ્ક્રબરની મદદથી સાફ કરી દીધી છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે સરસ રીતે વાસણોને ચમકાઈ શકીએ છીએ. કોઈપણ પ્રકારની મહેનત વગર, ઝંઝટ વગર બહુ જ આસાનીથી આપણા વાસણો સાફ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં ફટાફટથી બધા જ વાસણો આ રીતે પાણીમાં નાખીને ફટાફટથી લઈ લીધા છે અને ત્યારબાદ તેને સાફ કરી લીધા છે અને ચોખ્ખા પાણીમાં મૂકી દીધા છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમારે પણ તમારી જોડે પણ જેટલા પણ પિત્તળના વાસણો આ રીતે તમે સાફ કરી શકો છો. સાફ કર્યા પછી આપણે ચોખ્ખા પાણીમાં તેને સારી રીતે સાફ કરવાના છે. ત્યારબાદ આપણે આપણે જે કંઈ પણ લિક્વિડ વાપરતા હોય કે સાબુ વાપરતા હોય વાસણ ઘસવા માટે તે લઈ લેવાનું છે અને સ્ક્રબરની મદદથી તેને સિમ્પલી જેવી રીતે આપણે વાસણ ઘસીએ છીએ એવી રીતે તેને ઘસી લેવાના છે અને બે ચોખ્ખા પાણીમાં તેને ધોઈ લેવાના છે અને ત્યારબાદ આપણે કોઈ પણ કોટનના કોરા કપડાથી આ રીતે સાફ કરી લેવાના છે. એકદમ પાણી રહેવું જોઈએ નહીં, બિલકુલ પણ ડાઘો પડવો જોઈએ નહીં, એ રીતે એકદમ કોરા કરી લેવાના છે ફ્રેન્ડ્સ. અને ત્યારબાદ આપણે તેને તડકામાં મૂકી દેવાના છે. તો તેનાથી શું થશે ફ્રેન્ડ્સ કે જે અમુક ટાઈમે શું થાય છે કે પાણી પાણીવાળા વાસણો રહી જાય છે અને તેના પર ટપકા ટપકા રહી જાય છે, એટલા માટે આપણે તેને આ રીતે સાફ કરીને પછી તડકામાં મૂકી દેવાના છે. તો બહુ જ ખૂબ જ સરસ રીતે આપણા વાસણો ચમકી જશે અને ચોખ્ખા રહેશે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ વાસણોને આ રીતે સ્ક્રબરની મદદથી સાફ કરી લીધા છે અને તેને લૂછીને પછી મેં અહીંયા બધા જ વાસણો ભેગા કરીને તડકે મૂકી દઈશ ફ્રેન્ડ્સ. તો અહીંયા તમારે બે પાણીનો ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ, બે ચોખ્ખા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે ફ્રેન્ડ્સ મેં બધા જ વાસણો સારી રીતે લૂછીને કોરા કરીને અહીંયા થાળીમાં ગોઠવી દીધા છે ફ્રેન્ડ્સ. અને ત્યારબાદ હું તેને બધા જ વાસણો સારી રીતે તાપમાં સૂકવી દઈશ. તો ફ્રેન્ડ્સ તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તેનું શું રિઝલ્ટ આવે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ફ્રેન્ડ્સ, થોડો પણ વિડીયો પસંદ આવ્યો હોત તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યારબાદ હું તમને બતાવું કે આ રીતે જે મારી પાસે કાતરો હતી તે ખૂબ જ કાળી પડી ગઈ હતી પિત્તળની, તો તેને પણ મેં આ પાણીમાં આ રીતે થોડી વાર થોડી સેકન્ડો માટે ડીપ કરી રાખી અને ત્યારબાદ તેને મેં આ રીતે કાઢી અને તેના ઉપર ચીકણાહટ અને જે ગુંદરના ડાઘા પડી ગયા હતા તો તેને મેં સ્ક્રબરની મદદથી સારી રીતે અહીંયા સાફ કરી લીધી અને સરસ રીતે મારી કાત બંને કાતરો ચોખ્ખી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમારા ઘરમાં જે કંઈ પણ તાંબા પિત્તળના વાસણો પડ્યા છે તો તે તમે આ રીતે જાદુઈ પાણી બનાવી દેવાનું છે અને ફટાફટથી બધા જ વાસણો સાફ કરી લેવાના છે. અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.